હાલો મિત્રો, કેમ છો તમે? મજામાં રહીશો કે તમારું મારા યુટ્યુબ ચેનલ સ્વાગત છે. અને જય માતાજી. પહેલાં તમને એમ લાગતું છે કે અત્યારે કેમ બ્લોગ ચાલુ કર્યો? તે બ્લોગ આપણે નથી, હવે રેસીપી બ્લોગ બનાવવાનો છે. રેસીપી બ્લોગ આપણે આજ બનાવવાના સીવી. અત્યારે નાખો ઘડીક રહીને કે આપણે આજ શું બનાવવાના છે. અત્યારે એનું તૈયારી ને એવું થઈ ગયું છે. જો, પાણી મૂક્યું છે હજી તો, અને આવું બધું છે ને મમ્મી તો બેઠા છે. જો મિત્રો, પેલા મોરસને એવું ના નાખે છે. શું બનાવવાનું છે તમે કોમેન્ટમાં કહી દેજો.
માંગે લુગડા હુકવવા ચોમાસાના.
જો જો મિત્રો, સાવણીની બધું લે છે ને જો આવું બનાવવાનું છે.
ઝરમર વરસાદ આવે ને હું સીપટા વિહીનના લુગડા નાખતા ને રામ થાય ને હાવ કોરા પડે.
અને અનબોક્સિંગ એટલે હમણાં હું કહીશ કે શું અમે બનાવવાના છે.
આપણે ઝાઝા જણા લુગડા કેટલા હોય ઘરમાં નીતરતા નાખ્યું કોરા થાય.
તમે ગેસ કરજો ને કોમેન્ટમાં કહેવાનું ભૂલતા જ નહીં. જો મિત્રો, સાવણીની એવું આવી ગયું છે જો, અને આપણે બનાવવાના છે અડદિયા. તમને કેવા લાગે તમે એન લગી અમારો વિડીયો જોતા જ રહેજો.
હમ.
અડદનો લોટ,
પાછા પછી પાછા વી નો. હમ. હમ.
મેં એમ કમાડ દીધું
ગોંડલ
વાળો કરી દુકાન વાળો વી.
જસલા મશીન કમાડ બંધ તો લેતું ન હોય. તમે એમ તો ગયા તા કે
તો એ જમવા બેઠા હોય એટલે બંધ હોય, નકર એને કમાડ બંધ જ ન હોય.
અડદનો લોટને માવો નાખી દીધો છે. ઘડીક વાર ઉતારી લીધું, પાછું અમને ચડાવશું ઘડીક રહીને. પાછું આપણે ચૂલે ઘડીક વાર ચડાવ્યું છે જુઓ. અને હોંધું એમાં ના નાખવાનું છે, અમારે ગોંડલને એવું નાખવાનું છે, કાજુ બદામ બદામને એવું નાખવાનું છે.
બધું લઈ ગયું.
અમે ઘડીક રહીને દેખાડવી, તમે તમે એમાં જોડાયેલા જ રહેજો.
નાખી દે, હાલો ટોપરું નાખવાનું.
હું તું વાળ દે ને પણ ડાયરેક્ટ.
હા, બધું નાખી દે એમાં. બસ નાખી દે,
ટોપરું બદામ બદામને બધું નાખવા મળ્યા છે.
નાખી દે એમ. હા, નાખી દે.
બની ગયો માંડવી પાક.
પપ્પાએ ખાઈ લીધું.
માંડવી પાકને આપણે અડદિયો બનાવ્યો છે. જો હલાવે છે હવે અડદિયો.
ટોપરું એવું લાગે ને તો ખામ હજી ખમણ નાખી દેવાનું ઉપરથી.
તો આ ભેજી નાખી.
એ કે મજા બને.
હાલો, અને હવે તો બીજું તો શું કે એટલે ચોકીમાં એમ ઢાળ દેવાનો છે અડદિયો.
પકડું
જો આ ડીશમાં પેલા ઢાળે છે.
એ ડીશમાં પકડવું પડશે.
જો અડદિયો
મેં પકડ્યું છે.
આમાં લઈ લે, તઈ લઈ લે.
હવે જો આ ચોકીમાં ઢાળે છે એમાં મમ્મીની. જો આમાં ટાળી વાળે ને બને.
હવે કાઠી જ લઈ લે એટલે
ઊભા રહો.
હેઠો વેરાય ન જાય. બસ.
જો ઢાળી વાળ્યો છે અને આમાં પોળો કરવાનો છે.
લાવ પકડી નખાવું છું.
પેલી આમાં ખુલે.
કુલીબેને તને આવ્યા છે. ચી ચી એજી બેનને મમ્મીની યાદ છે.
નહીં, એને એ તો અહીંથી પોળો થઈ જાય, એને કાંઈ પોળો ન થાય. તમે ખાઈ લીધું?
હા, ખાઈ લીધું.
તમારે તાપવું હોય તો તાપવા બે બેઠા. ટાઈટ છે બધું, કઈ ઓળતા જાય ને.
ઊભો તો દાંત દુખે.
જો અને પાડી નાખ્યું છે.
થઈ જાય એટલે મેં કીધું ઘી ઘણું છે નાખવું જોઈએ, સુની જાય, નકર
જો કોલીબેનની ટોપરું ને એવું ના નાખે છે ઉપર.
ઘી ભીરું રે.
ન ભરી જાય. ટાઈટ કેવી છે?
અને અત્યારે શિયાળાની ટાઈટ એટલે તમારે જોતા રહી જાવ એવી ટાઈટ પડે છે.
ઊભું વાત. હવે ખૂટી ગયું, હવે નથી જાય.
જો અને તૈયાર થઈ ગયું.
હે ને, હવે નીચે આવી ગયા છે.
જો અને તૈયાર થઈ એક એક ચોકી થઈ ને બે ડીશું થઈ અડદિયાની.
આ લઈ લે, આમાં મારે ખાવું. અડે.
અને તૈયારનું તૈયારનું થઈ ગયું છે, નીચે લઈ જાય છે.
એ નકરો કાલ છે.
લઈ લે, જાય રહ્યો, લઈ જાય.
અને હવે તો અડદ બળદિયો બની ગયું છે.
નકરું ઓયલું બધું એ ક્યાંય નથી.
અને જો તમે ઠેઠ લગી જો આપણા રેસીપી બ્લોગમાં તમે જોડાઈ રહ્યા હોય તો લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હાલે લઈ લે.
મળવી બીજા વિડીયોમાં રેસીપી વિડીયા બ્લોગમાં.
હાલે ચાલ.
Bye bye.